ભુજના રહેવાસીઓએ સમસ્યાઓથી ત્રસ્ત થઈને ભુજ નગરપાલિકા ઉપર હલ્લાબોલ કરી નાખ્યું. આજે ભુજના આશાપુરા નગરમાં રહેવાસીઓએ સાથે મળીને આગેવાનો સાથે ભુજ નગરપાલિકા દોડી આવ્યા હતા અને પોતાની રજૂઆતો કરી હતી. છેલ્લા ઘણા સમયથી રજૂઆતો દરમિયાન કોઈ પણ નિકાલ ન આવતા ભુજના આશાપુરા નગરના રહેવાસીઓએ આજે ઉગ્ર વિરોધ સાથે ભુજ નગરપાલિકા પર હલ્લાબોલ કરી નાખ્યો હતો. ભુજ નગરપાલિકાની અંદર લગાડેલા બોર્ડ ઉપર નોટિસો અને સૂચના કાગળો ફાડીને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. બાદમાં કચેરી બહાર સૂત્રોચ્ચાર કરીને પાલિકાને તાળાબંધી પર કરવામાં આવી હતી. આશાપુરા નગરના વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ગટરની પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં પણ કાંઈ નિકાલ આવતો નથી. હાલ વરસાદ બાદ ભુજના અનેક વિસ્તારોમાં સમસ્યાએ ભરડો લીધો છે. તેમ છેલ્લા ઘણા સમયથી ભુજમાં ગટરની સમસ્યાથી ત્રસ્ત લોકો આજે પાલિકા અંદર આવી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો.
મારું નામ છે રાજગોર અંજલિ અને અમે આશાપુરા નગર રાતી તરાઈમાંથી આવીએ છીએ. અમારો પ્રોબ્લેમ એ છે કે અમારો રસ્તો થઈ જાય અને રસ્તાની અંદર નાલા નાખી દે છે. કેટલો ટાઈમથી અમને પટ્ટા ઉપર ચડીને જવું પડે છે. નાના નાના છોકરા પટ્ટા ચડીને સ્કૂલ જાય છે અને જે પચાસ રૂપિયામાં અમે નાગનાથ મંદિરથી ડા- દાંડા બજાર જતા હતા એ જ રિક્ષાવાળા સો રૂપિયા લે છે. અમને એરપોર્ટ રોડ ફરીને જવું પડે છે. નાના નાના છોકરા પટ્ટા ચડીને સ્કૂલ જાય છે, વૃદ્ધ ડોસીમાં છે, પ્રેગ્નન્સીવાળી લેડીઝ છે. અમારી માંગ એ છે કે અમારા તરાઈમાં રસ્તો થઈ જાય અને ગટરના પાણી નીકળી જાય. હાલની પોઝિશન એવી છે કે દ- હમીરસરનો ઓગન જેવો થયો નથી ને અમારા ઘરમાં ગટરના પાણી આવ્યા છે. અમારી એક જ માંગ છે કે અમારો તરાઈમાં રસ્તો થઈ જાય અને નાલા નાખી દે. હમણાં હાલમાં પણ ટ્રેન ચાલુ થઈ ગઈ છે ને આમ સાઈડ છોકરાનું આવવાનું સ્કૂલ છૂટવાનું થાય ને આમ સાઈડ ટ્રેનનો થાય. આ જવાબદારી કોણ લેશે? નાના છોકરાને કંઈ થાય તો? અમે નગરપાલિકામાં સાડા નવ વાગ્યાથી આવ્યા છે, અત્યારે એક વાગે છે, અમને કોઈ જવાબ આપતો નથી. હવે આગળ નગરપાલિકાવાળા અમને ધ્યાન નહીં આપે તો અમે આગળ કંઈક પ્રોસેસ કરશું. અમે વિરોધ એટલે અમને રસ્તા માટેની અમે વિરોધ કર્યો છે. અમારો રસ્તો થવો જોઈએ ને ગટર ગટર નીકળવી જોઈએ. ગટરના પાણી અમારા ઘરમાં આવે છે.
નામ મંજુલાબેન ગોવિંદભાઈ. એ રજૂઆત એ છે કે અમારો રસ્તો ક્લિયર થાય અને પાણીનો નિકાલ થાય અને ગટરનો પ્રોબ્લેમ હંમેશા કાયમ જ્યારે દર ચોમાસે ગટરનો પ્રોબ્લેમ હોય છે. ગટરનો પ્રોબ્લેમ તો કા- બારો માસ હોય છે, પણ અમારા ઘરમાં પાણી ઘૂસી જાય છે અને જ્યાં સુધી આ પ્રોબ્લેમ નહીં થાય ત્યાં સુધી અમે તાળા નહીં ખોલે. અમે આ સમસ્યા લઈને આવ્યા છીએ અને હમણાં ચીફ ઓફિસર આવ્યા હતા, એ લોકો અમે ત્યાં નિરીક્ષણ કરવા ગયા છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.